Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો ઓરિયો મિલ્કશેક બનાવીશું. 3 ગ્લાસ બનાવવાનો છે. તો અહીંથી 10થી 12 બિસ્કિટ લઈશું ઓરિયો, તેને આપણે ટુકડા કરી લેવાના છે, મિક્સરના બાઉલમાં નાખી દેવાના છે. પછી તેમાં લગભગ 3 3.5 ચમચી જેટલી આપણે ખાંડ લઈશું. પછી અહીંયા મારી પાસે ચોકલેટ વેફર્સ હતી તે નાખીશું અને અડધો ગ્લાસ જેટલું દૂધ નાખી દેવાનું છે. 1 ચમચી જેટલી તાજી મલાઈ નાખવાની છે અને પછી આપણે આઈસ્ક્રીમ 2 ચમચી જેટલો ચોકલેટ આઈસ્ક્રીમ છે અહીંયા મારી પાસે, તેને આપણે નાખીને ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા પછી અહીંયા બીજું દૂધ નાખીશું. આપણે 3 ગ્લાસ દૂધ મિલ્કશેક થાય તેટલું આપણે દૂધ નાખવાનું છે. પછી પાછું તેને ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા સર્વિંગ ગ્લાસમાં આપણે બરફ નાખીશું. પછી તેની અંદર આપણે મિલ્કશેક નાખી દઈશું. આ મિલ્કશેક બહુ જ સરસ બન્યો હતો અને અત્યારે ગરમીની સિઝન છે, અત્યારે ચા ન ભાવે એટલે આપણે આ રીતે મિલ્કશેક અલગ અલગ બનાવીને પીવા. તો એ સરસ મજાનો આપણો ઓરિયો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. તો તેના ઉપર આપણે ચોકલેટ વેફર્સ મૂકીશું, ગાર્નિશિંગ કરીશું અને તેની ઉપર આપણે ચોકલેટ આઈસ્ક્રીમ પણ મૂકીશું. બહુ જ ટેસ્ટી બન્યો હતો. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો. તમે જોઈ શકો સરસ મજાનો આપણો ચોકલેટ ઓરિયો મિલ્કશેક તૈયાર. પછી આપણે અહીંયા દાલગોના બનાવીશું. તો 1 ચમચી જેટલું મેં કોફી લીધી છે અને 3 ચમચી જેટલી ખાંડ છે અને 3 ચમચી જેટલું આપણે ગરમ પાણી લઈશું. પછી આ રીતે ગળણીની મદદથી તેને આપણે બરાબર એક જ દિશામાં ગોળ ગોળ ફેરવ્યા કરવાનું છે. જ્યાં સુધી તેનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી તેને સતત હલાવ્યા કરવાનું. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે, ખાંડ ઓગળી ગઈ છે અને કોફી પણ સરસ મજાની ઓગળી ગઈ છે. તો આ રીતનું દાલગોના આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે 1 ચમચી આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢીશું. આપણે અહીંયા બીજો મિલ્કશેક બનાવી રહ્યા છે. પછી મિક્સરના બાઉલમાં 2થી 3 ચમચી જેટલું દાલગોના નાખી દઈશું. પછી અહીંયા મારી પાસે ચોકલેટવાળો ચોકો ચિપ્સનો આઈસ્ક્રીમ છે, તો 2 મોટી ચમચી ભરીને આપણે આઈસ્ક્રીમ નાખીશું અને અડધી વાટકી જેટલું પહેલાં દૂધ નાખીશું, 2 ચમચી જેટલી ખાંડ નાખીશું. પછી તેને સરસ મજાનું ક્રશ કરી લઈશું. પાછું બીજું આપણે દૂધ નાખીશું. તો અહીંયા એક જ ગ્લાસ મેં બનાવી છે, તેની અંદર આઈસ્ક્રીમનો ગઠ્ઠો રહી ગયો છે, એટલે કે થોડો આઈસ્ક્રીમ રહી ગયેલો છે. પછી સર્વિંગ ગ્લાસમાં આપણે નીચે બરફ નાખવાનો અને પછી મિલ્કશેક નાખી દેવાનો. પછી ઉપરથી પાછું ગાર્નિશિંગ માટે આપણે દાલગોના નાખીશું અને ઉપરથી પાછો ચોકલેટ આઈસ્ક્રીમ નાખીશું ઉપર. તો સરસ મજાનો આપણો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે, દાલગોના ચોકલેટ વિથ આઈસ્ક્રીમ. તો સરસ મજાનો આપણો મિલ્કશેક તૈયાર છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો અહીંયા હવે આપણે ત્રીજો મિલ્કશેક બનાવીશું, એકદમ સરસ, એકદમ નવી રીતે. તો 4થી 5 ચમચી આપણે ખાંડ લઈશું અને અડધો ગ્લાસ જેટલું દૂધ લઈશું અને 2 ચમચી જેટલું આપણે રોઝ સિરપ લઈશું. પછી તેમાં 1 ચમચી ભરીને આપણે ફ્રેશ મલાઈ લઈશું. પછી તેને ક્રશ કરી લઈશું. તો અહીંયા હું આઈસ્ક્રીમ પહેલાં નાખવાનું ભૂલી ગઈ હતી, તો પહેલાં આઈસ્ક્રીમ નાખી દેવો. અને વેનીલા આઈસ્ક્રીમ લીધો છે અહીંયા મેં, તો 1 કપ વેનીલા આઈસ્ક્રીમ નાખીને તેને ક્રશ કરી લેવાનું છે. પછી અહીંયા સર્વિંગ ગ્લાસમાં આપણે એક એક ચમચી આપણે પલાળેલા સબ્જા એટલે કે તતમરિયા નાખી દેવાના, પછી બરફના ટુકડા નાખી દેવા અને પછી આ ઇલાયચીવાળો ગુલકંદ છે તે નાખવાનો. પછી તેની ઉપર રોઝ સિરપ નાખી દેવાનું એક એક ચમચી જેટલું. પછી તેની ઉપર મિલ્કશેક નાખી દઈશું તો એકદમ સરસ મજાનો આપણો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. અત્યારે ગરમીની સિઝનમાં આ રીતે અલગ અલગ જાતના મિલ્કશેક બનાવીને જરૂરથી પીવજો અને બનાવીને જોજો એકવાર, બહુ જ સરસ લાગશે. એકદમ ટેસ્ટી બન્યા હતા બધા મિલ્કશેક. તો આપણો રોઝ મિલ્કશેક તૈયાર થઈ ગયો છે.